રાજકોટમાં કેશુભાઈ પરમારને આત્મહત્યા કરવા માટે મજબૂર કરનાર લોકો સામે act મુજબ ગુનો દાખલ કરાયો. કેશુભાઈ ગોવાભાઈ પરમારને આત્મહત્યા કરવા માટે મજબૂર કરનાર લોકો સામે એસીટી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આથી અમે અનુસૂચિત જાતિના તમામ આગેવાનો સંપૂર્ણ સત્યતા સાથે આ વિગતો આપના સમક્ષ રજૂ કરીએ છીએ, જેમાં કેશુભાઈ ગોવાભાઈ પરમાર રહે પારડી, મૂળ ગામ જામકંડોરણાના તાલુકાનું ચરેલ ગામ, જે વર્ષોથી બાંધકામનો વ્યવસાય કરતા હતા અને પોતાના કુટુંબનું ભરણપોષણ કરતા હતા. જેઓએ તારીખ એકત્રીસ બાર બે હજાર અઢારના રોજ તેમના મૂળ ગામ ચરેલ વાડીએ ઝેરી દવા પી અને આત્મહત્યા કરી લીધેલ છે. તેઓના મૃત્યુના કારણ તરીકે તેઓ વતી મૃત્યુ પામેલા પહેલા એક સુસાઇડ નોટથી તેમની વિગત જાહેર કરેલ છે, જેમાં રાજકોટના રહેવાસી કિરીટભાઈ પટેલ તથા તેમના મામા તેમજ દિનેશ બગડા, આ ત્રણ લોકો તેઓને લાયસન્સ વગર અનધિકૃત રીતે મોટી વ્યાજ સાથેની રકમો લેતા અને વારંવાર કેશુભાઈ પાસે પઠાણી ઉઘરાણીઓ કરતા, જેમાં કેશુભાઈ વતી સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરેલ છે.
નામ તમારું?
રાજકોટ જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બાલુભાઈ વિંજુડા.
આજે સીપીયુ એસપી ઓફિસે આવેદન દેવા આવ્યા હતા, શું શું છે?
જામકંડોરણા તાલુકાના ચરેલ ગામમાં એક અનુસૂચિત જાતિના જે એક વ્યક્તિ હતા, ગરીબ પરિવારમાંથી આવતા હતા. એમને તારીખ એકત્રીસ બાર બે હજાર અઢારના રોજ એમના ઘર પરિવાર નિર્વાહ માટે જે એમને વ્યાજે પૈસા લીધેલા, પણ જેમને પાર્ટી જે લોકો વ્યાજે પૈસા આપેલા એ ગેરકાયદેસર રીતે કોઈપણ જાતના સરકારી લાયસન્સ વગર વ્યાજ વટાવનો ધંધો કરતા હોય, જે વ્યવહારિક અને માનવતાના ધોરણે જે એક આર્થિક વ્યવહાર કરવો જોઈએ એના બદલે પઠાણી ઉઘરાણી કરીને એમને રોજબરોજ હેરાન પરેશાન કરીને વ્યાજ વટાવ માંગીને એને મજબૂર કરવામાં આવેલા છે કે જે એમને આત્મહત્યાનું પગલું ભરવું પડેલ છે. જેના કારણે એના ઘરની અંદર જે એક મવડી હતો, જે એક મોભી જે વ્યક્તિ જેના થકી એમના ઘરનું પરિવાર ચાલતું હતું, એ એ રોજીરોટી કમાનાર વ્યક્તિ ગુમાવી દીધો છે. ત્યારે આજે એના ઘરના જે મેમ્બર્સ, જે સભ્યો છે એ અત્યારે એમના વગર એમની ખોટ એમની વર્તાઈ રહી છે. ત્યારે એમાં જે લોકોએ પઠાણી ઉઘરાણી કરી અને એને મજબૂર કરેલા છે, આત્મહત્યા કરવા માટે જે મજબૂર કરેલા છે, એમના સુસાઇડ નોટમાં નામ લખેલું છે, એમને સુસાઇડ not પણ લખેલી છે. આ સુસાઇડ નોટના આધારે એમના પરિવારજનોની એવી માંગણી છે, તેમજ ત્યાંના જે સમાજ છે, અનુસૂચિત જાતિ સમાજ, એમની પણ એવી માંગણી છે કે ફરીથી આવી ઘટના કોઈ પણ જ્ઞાતિ અથવા કોઈ પણ વ્યક્તિ સાથે ન થાય. અને આ કેસની અંદર પોલીસને અમે રજૂઆત કરીએ છીએ કે આ બાબતે એફઆઈઆર નોંધી જે કોઈ લોકો આમાં સામેલ છે એમની ઉપર પગલાં ભરવામાં આવે, જે તે કલમો લગાડવામાં આવે અને એમને પૂરેપૂરો ન્યાય મળે એવી ન્યાયિક તપાસ થાય એવી અમારી સમસ્ત આગેવાનોની માંગણી છે આજે.
જી, આપનું નામ?
મારું નામ વિરલ કેશુભાઈ પરમાર.
શું ઘટના બની?
તારીખ એકત્રીસ બાર અઢારના રોજ મારા પપ્પા ગામ ચરેલ વાડી આવીને દવા પીને સુસાઇડ કરેલ છે, જે ગોંડલ હોસ્પિટલમાંથી ચરેલથી લઈ જવામાં આમ નીકળ્યા પણ રસ્તામાં એક્સપાયર થઈ ગયા. તેથી ગોંડલથી લઈને પાછા જામકંડોરણા પીએમ માટે લાવેલ હતા. ત્યારે પીએમ થઈ ગયા બાદ સવારે જ્યારે અમે વાડીએ ગયા ત્યારે ગાડી લેવા વાડીએ ગયા ત્યારે ગાડીમાં આગળ આગળના ભાગમાં મોરામાં સુસાઇડ not લખેલ હતી. તે સુસાઇડ not મેં વાંચેલી, તે વાંચેલી તેમાં ત્રણ જણાના નામ હતા, દિનેશભાઈ બગડા, કિરીટભાઈ પટેલ તથા તેમના મામા. તે લોકો પૈસા આપી દીધેલ હતા, તેમ છતાં પણ વારંવાર વ્યાજ વ્યાજની ઉઘરાણી કરીને તેને હેરાન પરેશાન કરતા હતા. તેના લીધે તેને આ પગલું ભરેલ છે.
અત્યારે કઈ જગ્યાએ?
મર્યા પછી મર્યા પછી ઓલો ફોન આવ્યો હતો.
અત્યારે આપ કઈ જગ્યાએ આવેલા આવેદન આપવા આવેલા છો?
S P Rajkot.
S P office Rajkot.
Bhupendra Patil સાથે Hiral Patel, K T V news Gujarati, Rajkot.